નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ, anjar વર્તુળ કચેરી, anjar. ચાલો ઉર્જા સંરક્ષણ સાથે તમારા કાર્બન ફૂટપ્રિન્ટને ઘટાડીએ. ઉદ્યોગપતિઓ માટે, ગૃહિણીઓ માટે, ખેડૂતો માટે સ્ટાર રેટિંગવાળા પ્રમાણિત વીજળીના સાધનો વાપરો અને ઉર્જા કાર્યક્ષમતા વધારો. ભોપાલમાં પૂર્વ આરટીઓ કર્મચારીના ઘરે તથા અન્ય સ્થળેથી ત્રણસો કિલો સોનું ચાંદી મળી આવતા સૌ કોઈ આશ્ચર્યચકિત થયા. મધ્યપ્રદેશની રાજધાની ભોપાલમાં લોકાયુક્ત પોલીસને પણ કદાચ કલ્પના નહીં હોય કે પરિવહન વિભાગના જે પૂર્વ કોન્સ્ટેબલ સૌરભ શર્માને ત્યાં દરોડા પાડવા જાય છે ત્યાં તો કુબેરનો ખજાનો નીકળી પડશે. સોના અને ચાંદી કિલો નહીં પરંતુ ક્વિન્ટલના હિસાબથી મળી રહ્યા છે. ત્રણ દિવસથી તપાસ ચાલે છે. હજુ સુધી ત્રણસો કિલો સોના ચાંદી અને કરોડોની રકમ કબજે થયા છે. સૌરભ શર્માની કચેરીમાં ટાઇલ્સની નીચેથી પણ ચાંદીનો ભંડાર નીકળ્યો છે. લોકાયુક્તના દરોડામાં અત્યાર સુધીમાં બસો ચોત્રીસ કિલો ચાંદી અને બાવન કિલો સોનું કબજે કરવામાં આવ્યું છે. આ પહેલાં પૂર્વ કોન્સ્ટેબલના નિવાસેથી પોણા ત્રણ કરોડ રૂપિયા રોકડા પણ મળી આવ્યા હતા. ઉલ્લેખનીય છે કે ભોપાલના જ એક જંગલમાં બિનવારસુ મળેલી કારમાંથી બાવન કિલો સોનું અને આશરે દસ કરોડ રૂપિયા રોકડા મળી આવતા ચકચાર મચી હતી. નોંધનીય છે કે ભોપાલમાં પૂર્વ આરટીઓ કોન્સ્ટેબલ સૌરભ શર્મા અને તેના સાથી ચંદનસિંહ ગૌરના ઘરે લોકાયુક્તના દરોડા બાદ એક મોટો ખુલાસો થયો હતો.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ ત્રેવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.